તો અન્ય એક મહત્વના અને મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. મળતી વિગતો અનુસાર ડભોઈ કનાયડા ગામડી પાસે અકસ્માત સર્જાયો અને આ અકસ્માતમાં એક યુવકનું મોત નીપજ્યું છે. ટ્રક ચાલકે એક્ટિવા પર જઈ રહેલા યુવાનને અડફેટે લીધો હોવાની ઘટના છે અને અકસ્માતમાં તેનું મોત પણ નીપજ્યું છે. યુવકની ગંભીર ઈજા થતાની સાથે જ તેનું મોત નીપજ્યું હતું. તો આ સાથે જ અકસ્માત સર્જી અને ટ્રક ચાલક ત્યાંથી ફરાર થઈ ચૂક્યો હતો અને યુવકની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર જણાઈ આવી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માતમાં યુવકનું કમકમાટી ભર્યું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ટ્રક ચાલકે એક્ટિવા પર જઈ રહેલા એક યુવકને અડફેટે લીધો હતો અને ત્યારબાદ એક્ટિવા ચાલક યુવકનું મોત નીપજ્યું છે અને ટ્રક ચાલક ત્યાંથી ફરાર થઈ ચૂક્યો છે. તો ફરી એકવાર અકસ્માતને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. ડભોઈથી આ અકસ્માતના સમાચાર. અકસ્માતમાં એક યુવકનું મોત, ટ્રક ચાલક અકસ્માત સર્જીને ત્યાંથી ફરાર થઈ ચૂક્યો છે. કનાયડા ગામડી પાસે આ અકસ્માતને અંજામ અને જેમાં એકનું મોત. સંવાદદાતા કિંજલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. કિંજલ, ડભોઈની અંદર અકસ્માત સર્જી અને ટ્રક ચાલક ફરાર થયું છે, એક યુવકનું મોત, શું છે અપડેટ્સ?
જી, ચોક્કસથી જણાવી દઉં, આ ઘટના ડભોઈ અને સાઠોદ વચ્ચે આવેલા કનાયડી ગામડી મુખ્ય માર્ગ પરની છે. નોંધનીય બાબત એ છે કે આ માર્ગનું કામ છેલ્લા લગભગ દોઢેક વર્ષથી ચાલી રહ્યું છે, પરંતુ ધીમી ગતિએ જે કામ ચાલી રહ્યું છે તેની લીધે વાહન ચાલકો તો હેરાન થાય જ છે, પણ સાથે સાથે જ આવા માર્ગ અકસ્માતના બનાવો પણ સમયાંતરે બનતા રહ્યા છે. આજની ઘટનાની વાત કરીએ તો અશોક લેલન ચાલક આજે ગફલત રીતે માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો, તેને એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો અને કહી શકાય કે સાઠોદ ગામના જ હાર્દિક બારોટ નામના આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ક્યાંક ને ક્યાંક આ ઘટનાના પગલે નજીકના ગામોમાં રહેતા જે પંથકવાસીઓ છે તેઓમાં રોષની લાગણી પ્રવર્તી રહી છે અને હાલ તો ડભોઈ પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જે ફરાર થયો છે ચાલક તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી કિંજલ, આભાર જોડાયા તે બદલ.